પારડી મોતીવાડા રેલવે બ્રિજ ઉપર ટેમ્પામાં મોટી માત્રામાં રૂપિયા 7.86 લાખનો દારૂનો જથ્થો લઈ જતો ઈસમ ઝડપાયો. પારડી મોતીવાડા રેલવે ફ્લાય ઓવરબ્રિજ ઉપર ટેમ્પામાં ડ્રીપ પાઇપની આડમાં મોટી માત્રામાં દમણથી રૂપિયા 7.86 લાખનો દારૂનો જથ્થો સુરત લઈ જતા પોલીસે ચાલકને ઝડપી પાડ્યો હતો. વલસાડ એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલ બાતમીના આધારે મોતીવાડા રેલવે બ્રિજ ઉપર વોચ ગોઠવી હતી. તે દરમિયાન ટેમ્પો નંબર MH 45 AF 9117 આવતા પોલીસે રોક્યો હતો અને ટેમ્પામાં શું છે પૂછતા ચાલકે ડ્રીપના પાઇપના બંડલો ભરેલ હોવાનું જણાવી બિલ રજૂ કર્યા હતા. પોલીસે બાતમીના આધારે ટેમ્પામાં તપાસ કરતા દારૂના બોક્સ નંગ 191, જેમાં દારૂની બોટલ નંગ 7008, જેની કિંમત રૂપિયા 7.86 લાખનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટેમ્પો ચાલક નીતિન જયસિંહ રાવ માને દેશમુખ, રહેવાસી મહારાષ્ટ્રને ઝડપી પાડ્યો હતો અને આ દારૂના જથ્થા અંગે પૂછપરછ કરતા દારૂનો જથ્થો ભરવા માટે ટેમ્પો આપનાર પ્રકાશ જગન્નાથ જાદવ, રહેવાસી મહારાષ્ટ્ર અને દારૂ ભરેલ ટેમ્પો આપનાર અન્ય એક ઇસમ સહિત બેને વોન્ટેડ બતાવ્યા હતા. પોલીસે વિપુલ પ્રમાણમાં દારૂનો જથ્થો, ટેમ્પો, ડ્રીપના પાઇપ નંગ 94, જેની કિંમત રૂપિયા 47,000 મળી કુલ રૂપિયા 18.38 લાખનો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન એક્ટ હેઠળ પારડી પોલીસ મથકે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.